સ્પીકર રાજેન્દ્ર કુમાર ત્રિવેદી દ્વારા મુલાકાત લેવામાં આવ્યું ધારી તાલુકાના ચલાલા યોગ નિર્માણ ગાયત્રી સંસ્કાર ધામની મુલાકાત લેતા પૂર્વ મહેસૂલ મંત્રી તેમજ સ્પીકર રાજેન્દ્ર કુમાર ત્રિવેદી આજ રોજ ચલાલા પવિત્ર ભૂમિ ઉપર ગાયત્રી મંદિરની મુલાકાત લેતા પૂર્વ મહેસૂલ મંત્રી તેમજ સ્પીકર રાજેન્દ્રકુમાર ત્રિવેદી રાજેન્દ્રકુમાર ત્રિવેદી સાહેબનું સ્વાગત સન્માન ગાયત્રી ધામના વડા પૂજ્ય રતિदादा દ્વારા કરવામાં આવ્યું જે બાઢોલ નગરાસાથે ફૂલહારથી વિદ્યાલયની બાળાઓ દ્વારા શાહી સ્વાગત કરવામાં આવ્યું અને રાજેન્દ્રકુમાર સાહેબે પ્રવચનમાં શિક્ષણ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને ભારત ભૂષણ મહેશભાઈ મહેતાએ ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં ચાલતી પ્રવૃત્તિ વિશે માહિતી આપી અને વિદ્યાલય તેમજ હરિબા મહિલા કોલેજના ની મુલાકાત કરાવી હતી અને અંતમાં ગાયત્રી ધામમાં મા આરતીનો લાભ લઈ ટિંડોર સાહેબ ધન્યતા અનુભવી સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભારત ભૂષણ મહેશભાઈ મહેતા તથા શાળાના પ્રિન્સિપાલ શીતલબેન મહેતાએ કર્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા ગાયત્રી સંસ્કાર ધામ વિદ્યાલયના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી રિપોર્ટર પ્રતાપ વાડા આરટીવી ન્યૂઝ ધારી અમરેલી રાત્રે આઠ વાગે મા ગાયત્રી વિદ્યા સંકુલમાં આવવાનું થયું યુગ નિર્માણ આ જ રીતે શક્ય છે જ્યાં ગાયત્રી માતાના પવિત્ર મંદિરની અંદર આવકારો જે મળ્યો છે એ સૌરાષ્ટ્રની સુવાસ જોઈ જાય છે ગાયત્રી માના દર્શન કર્યા સૌથી વધુ બાળકો એમાં દીકરા દીકરીઓ એકઠા થયેલા હતા એક પણ બાળકના ચહેરા પર નિસ્તેજ ચહેરો નહોતો આખા દિવસના સમય પછી પણ બાળકોના ચહેરા પર આનંદની અનુભૂતિ હોય ઉત્સાહ હોય તેજસ્વી યોજસ્વી બાળકોનો ચહેરો હોય એ અહીં જોવા મળ્યું કદાચ હું એવું કહું તો એ અતિશયોક્તિ નથી કે સ્વર્ગમાં મળતો જે આનંદ હોય ને એ આનંદની અનુભૂતિ માત્ર જો કરવી હોય તો આ શાળામાં બાળકો સાથે ચર્ચા જરૂર કરવી જોઈએ અને ત્યારબાદ ભોજન તો પ્રસાદ હતું સાદું પૌષ્ટિક આરોગ્યપ્રદ અને સ્વચ્છ તમામ રીતે ગુજરાતી ભાણો જે આદરણીય પ્રધાનમંત્રી મોદીજી મિલેટની વાત કરે છે બાજરી જુવા મકાઈ બધાના રોટલા ખાવાનો આનંદ આવે જમ્યાનો ખૂબ આનંદ આવે એવી આ જગ્યા અમે જમ્યા ખૂબ અમારી શુભેચ્છા છે આ શાળાની માત્ર અમરેલી જિલ્લામાં નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર આની સુવાસ પ્રસરશે એવું હું માનું છું મારી ખૂબ ખૂબ શુભકામના છે જય જય ગરવી